બોટાદમાં એક સગીર છોકરાને એ આરોપી છે, એણે ચોરી કરી છે એમ કરીને પોલીસ લઈ જાય છે અને પછી પોલીસ આખી રાત એને મારે છે. એની હાલત અત્યારે છોકરાની એટલી ખરાબ છે કે એની કિડની ફેલ થઈ ગઈ છે, એના પગના ભાગે અને બધી જગ્યાએ એટલું બધું માર્યું છે કે એને ગેંગરિંગ હોય તેવી પણ સંભાવના છે. એનું નિવેદન પોલીસે છેલ્લું નિવેદન છે એમ કરીને નોંધી લીધું છે. અને આ ભયંકર પરિસ્થિતિમાં જ્યારે આખો પરિવાર છે એ ઝાયડસ હોસ્પિટલમાં દાખલ છે, ત્યારે પોલીસ ઉપર જે સવાલો થયા કે પોલીસે આવી દાદાગીરી એ સગીર પર કેમ કરી હશે, પોલીસે કેમ એને આટલો માર માર્યો હશે, શું પોલીસ જ પોલીસની સામે ફરિયાદ નોંધી અને આગળની કાર્યવાહી કરશે કે કેમ? આખી ઘટનામાં જિગ્નેશ મેવાણી હમણાં જ પરિવારને મળીને આવ્યા, એના પછી હવે પોલીસે જેટલા પણ લોકો સામે, જેટલા પણ પોલીસના નામ સામે આવ્યા છે એની સામે ફરિયાદ નોંધી છે અને આદેશ આપી દીધા છે કે આમાં કાર્યવાહી કરવામાં આવે. આ હવે આગળની કાર્યવાહી શું થશે? જેટલા લોકોના નામ આવ્યા છે, એટલે પરિવારે બહુ જ બધા પોલીસ કર્મચારીઓના નામ કહ્યા, પરિવારે કેવી રીતના એ છોકરાને ઉઠાવીને લઈ ગયા બધી જ વાત કરી. એ 17 વર્ષના છોકરાને પોલીસે આવી રીતના કેમ માર્યું એના ખુલાસા થયા છે. બોટાદ પોલીસે આજે પ્રેસ કોન્ફરન્સ કરી અને આખી ઘટના શું હતી, કયા પોલીસ સામે ફરિયાદ નોંધવામાં આવી છે, આગળની કાર્યવાહી કેમની થશે એની વાત કરી છે. તો બોટાદ પોલીસે શું કહ્યું છે આખી ઘટના પર તે સાંભળો.
મુજબ ગત તારીખ 19/8ના રોજ રાત્રે બે ઈસમો દ્વારા આજે સગીર છે તેને બોટાદ આરટીઓ પાસે મિલિટરી રોડ ખાતે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં તેણે ચોરી કરી છે તેમ કહી અને પોલીસને બોલાવવામાં આવેલી હતી, જેમાં પોલીસ કર્મચારીએ જગ્યા ઉપર જઈ અને ત્યારબાદ આ સગીરને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલા હતા અને ફરિયાદની હકીકત મુજબ ત્યારબાદ તેને ડી સ્ટાફની ઓફિસમાં લઈ જઈ અને માર મારવામાં આવ્યો હોય તેવી હકીકત ફરિયાદમાં જણાવવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા ધ્યાને આવતા તરત જ botad police અધિક્ષક દ્વારા આ સગીરને કયા કારણોસર પોલીસ સ્ટેશન લવાયેલ છે તે અંગે ઇન્કવાયરી આપવામાં આવી હતી અને ખૂબ ગંભીરતાથી તપાસ કરવામાં આવી હતી, જેમાં ભોગ બનનાર પોતે સગીર વયનો હોવાથી તાત્કાલિક તેનું પોતે આપેલી મેડિકલ હિસ્ટ્રી મુજબ નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું. અને આ નિવેદનમાં પ્રથમ જે સ્ટેટમેન્ટ છે તેમાં પોલીસની સારવાર વિશે કે અન્ય કોઈ બાબતે આ સગીર દ્વારા કોઈ આક્ષેપો કરવામાં આવેલ ન હતા. ત્યારબાદ આ સગીર દ્વારા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવતા હોય આ બનાવમાં સંપૂર્ણપણે સત્યતાથી તપાસ થાય તે હેતુસર botad police દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે તેની વાલીની હાજરીમાં દાખલ કરવામાં આવી છે, જેમાં બીએનએસની વિવિધ કલમો જેમ કે બીએનએસની કલમ 120(1), 127(8) તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ 75, જેમાં જુવેનાઇલ હોવાથી તથા ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબતે અને માર મારવા બાબતેની તમામ કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેમાં હાલમાં કાયદેસરની કાર્યવાહી છે તે botad police દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં botad police દ્વારા હોસ્પિટલ ખાતેથી મેડિકલ સર્ટિફિકેટ અને અન્ય જે સારવારની હિસ્ટ્રી છે તે મેળવવામાં આવી છે.
આરોપીમાં કોણ કોણ?
કોના કોના વિરુદ્ધ?
આ જે ફરિયાદ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે તેમના વિરુદ્ધ દાખલ થઈ છે, જેમાં કૌશિકભાઈ જાની, અજયભાઈ રોગેશ, કુલદીપસિંહ અને અન્ય એક ઈસમ છે તેમના વિરુદ્ધમાં આ ફરિયાદ છે તે આપવામાં આવી છે, જેની તપાસ નાયબ પોલીસ અધિક્ષક શ્રી કક્ષાના વ્યક્તિના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.
ખાસ કરીને આરોપીની અટકાયત કરવામાં આવી છે?
આમાં હાલમાં કાયદાની વિવિધ કલમો હેઠળની જોગવાઈઓ મુજબ કાયદેસરની કાર્યવાહી છે તેની પ્રક્રિયા ચાલુ છે.